અયોધ્યામાં બનેલા દિવ્ય અને ભવ્ય રામ મંદિરમાં પ્રભુ શ્રી રામના બાળ સ્વરૂપ રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને આરએસએસના વડા મોહન ભાગવતની ઉપસ્થિતિમાં અનુષ્ઠાન પૂર્ણ થયું. તો આ અવસરે જાણીએ 492 વર્ષનો રામ જન્મભૂમિનો ઇતિહાસ. 1528, મુઘલ બાદશાહ બાબરના કમાન્ડર મીર બાકીએ અયોધ્યામાં આવેલું ભગવાન રામનું મંદિર તોડી પાડ્યું અને તેના ઉપર મસ્જિદ ચણાવી દીધી. 1608, યુરોપિયન પ્રવાસી વિલિયમ ફિન્ચે અયોધ્યાની મુલાકાત લીધી અને નોંધ્યું કે અહીંયાના હિન્દુ સમુદાયની આ સ્થળ પ્રત્યે ગાઢ શ્રદ્ધા છે. 1627, બ્રિટિશ રાજદૂત થોમસ અબેર્ટે પણ ભારતના પ્રવાસ દરમિયાન નોંધ્યું હતું કે હિન્દુઓ અયોધ્યામાં અપાર શ્રદ્ધા ધરાવે છે. 1717, સવાઈ જયસિંહ, આમેરના રાજા દ્વારા અયોધ્યા રામ જન્મસ્થાનની જમીન કબજે કરી લેવાઈ. 1766, ઓસ્ટ્રિયન પ્રવાસી જેસેફે નોંધ્યું કે વિવાદિત સ્થળમાં આવેલી વેદીમાં હિન્દુઓ દ્વારા પૂજા કરવામાં આવે છે, પણ મુસ્લિમો દ્વારા નમાજ પઢવામાં આવતી નથી. 1855, હનુમાન ગઢી ખાતે રામ જન્મસ્થાન મુદ્દે સંઘર્ષ થયો, જે સમય જતાં હિંસક બની ગયો. સુપ્રીમ દ્વારા પાંચ જજની બેન્ચની નવેસરથી નિમણૂક કરવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા વિવાદિત જમીનની આસપાસ આવેલી અને સંપાદિત કરાયેલી 67 એકર જમીન મૂળ માલિકને પરત કરવાની અરજી કરાઈ. સુપ્રીમ દ્વારા મધ્યસ્થોની નિમણૂક કરવા સૂચન કરાયું અને 5 માર્ચે મધ્યસ્થોને કામગીરી સોંપવી કે નહીં તે અંગે નિર્ણય કરવાનો આદેશ કરાયો. મધ્યસ્થીના વિવાદ અંગેની સુનાવણી એફ. એફ. કલીફુલ્લાના આગેવાની હેઠળની બેન્ચને સોંપવામાં આવી. નિર્મોહી અખાડા દ્વારા કેન્દ્ર સરકારની મૂળ માલિકને જમીન પરત કરવાની અરજીનો સુપ્રીમમાં વિરોધ કરવામાં આવ્યો. ત્રણ મધ્યસ્થોની સમિતિ દ્વારા તેમનો વચગાળાનો અહેવાલ સુપ્રીમને સોંપવામાં આવ્યો. સુપ્રીમ દ્વારા મધ્યસ્થીની કામગીરી અંગે 15 ઓગસ્ટ સુધીનો સમય આપવામાં આવ્યો. સુપ્રીમે મધ્યસ્થીની કામગીરી અંગેનો વચગાળાનો અહેવાલ માંગ્યો. સુપ્રીમે મધ્યસ્થીની કામગીરી ચાલુ રાખવા અને 1 ઓગસ્ટ સુધીમાં ઉકેલ આવે તેવી કામગીરી કરવા ટકોર કરી. મધ્યસ્થ કમિટી દ્વારા સુપ્રીમને અહેવાલ સોંપવામાં આવ્યો. મધ્યસ્થીનો પ્રયાસ નિષ્ફળ ગયો અને સુપ્રીમે 6 ઓગસ્ટથી કેસમાં રોજિંદી સુનાવણી કરવાની જાહેરાત કરી. સુપ્રીમે જમીન વિવાદ કેસમાં રોજિંદી સુનાવણી શરૂ કરી દીધી. સુપ્રીમે જણાવ્યું કે 17 ઓક્ટોબરે કેસની અંતિમ સુનાવણી કરીને ચુકાદો અનામત રાખવામાં આવશે અને 17 નવેમ્બરે ચુકાદો આપવામાં આવશે. સુપ્રીમે સ્ટેટ વક્ફ બોર્ડના ચેરપર્સનને સુરક્ષા પૂરી પાડવાનો યુપી સરકારને આદેશ કર્યો. સુપ્રીમે સુનાવણી પૂરી કરી અને ચુકાદો અનામત રાખ્યો. સુપ્રીમે 2.77 એકરની વિવાદિત જમીન રામલલ્લાની હોવાની જાહેરાત કરી અને જમીન તેમને આપવાનો આદેશ કર્યો. આ ઉપરાંત મુસ્લિમ વક્ફ બોર્ડને 5 એકર જમીન મસ્જિદ બનાવવા માટે આપવાનો પણ આદેશ કર્યો. પીએમ મોદી દ્વારા અયોધ્યા રામ મંદિર માટે 15 સભ્યોની કમિટીની જાહેરાત કરાઈ તથા મસ્જિદ માટે 5 એકર જમીનની જાહેરાત પણ સંસદમાંથી કરાઈ. 2020, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય મહેમાન પદે રામ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.